congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદ યોજી હતી અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભાજપમાં પહેલી વખત આંતરિક વિખવાદ સામે આવ્યો છે, તો ગુજરાતના લોકો એક થઈ ભાજપને પાઠ ભણાવશે. સુરતના કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થવા અંગે શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સુરતમાં ઉમેદવાર ફોર્મ ભર્યું ત્યારથી જ સુરતમાં સૌરાષ્ટ્રના લોકો અને અન્ય સમાજના લોકો હરાવે તેમ હતા, તો નિલેશ કુંભાણીએ મને ફોન કરીને આ બાબતે જાણ કરી હતી ને અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવીશું.
અને આજીવન આજીવન કોંગ્રેસી રહ્યા, નકશી કોંગ્રેસી રહ્યા, અને આ એ જ પરિવાર છે, એટલે પાટીદાર સમાજ પણ આને માફ નહીં કરે. મેં આપને કહ્યું કે મારી પાસે નજર સામે દેખાતું હોય કે ભારતીય જનતા પાર્ટી કાવતરા કરે છે, એ પછી બી. અને એમણે મને આજે તમારા મીડિયાને પણ એણે કહ્યું કે મેં મારા પ્રદેશના નેતાને પણ કહ્યું હતું કે મારા ઉપર બંને પ્રકારની ધોંસ છે, એક ખરીદવાની, બીજી ડરાવવાની. જો કદાચ એમાં જે સરેન્ડર થયા હોત તો આ બધું એને કરવાની જરૂર જ નહોતી. ફોર્મ મંજૂર થઈ જાય એટલે ઓટોમેટિક ડમી રદ થઈ જાય. આપણે ત્યાં ઘણાની જૂની કાયદાની જોગવાઈ ખબર છે. જૂની કાયદાની જોગવાઈ એવી હતી કે મેઇન કેન્ડિડેટ વિડ્રો કરે તો ડમી ઓટોમેટિક પિક્ચરમાં આવે. હવે કાયદો બદલાયેલો છે એ રીતે કે જેવું ફોર્મ ઓરિજિનલનું ક્લિયર થાય એટલે ડમી ગોઝ, ડમી ત્યાં જ ખતમ થઈ જાય, પછી ડમી હોય જ નહીં. પછી મારો એક જ ઉમેદવાર હોય તો મંજૂર ફોર્મ થઈ ગયા પછી નિલેશ કુંભાણી ખેંચી લે તો ઉમેદવાર વગરનો થઈ જાવ, કોઈ વિવાદ જ ના થાય. એનો અર્થ છે કે માણસ જો એને સરેન્ડર થવું હોય તો એ કરે ને, આ શું કામ કરે? એટલે તમે એક સિક્વન્સ જોશો તો પત્રકાર મિત્રો પણ સ્વીકારશે કે આમાં અને હોય પ્રેશર. મોટા મોટા મીડિયા હાઉસના માલિકો ભાજપનું પ્રેશર સહન નથી કરી શકતા, તો બિચારા એકાદ ચાર ચાર ઠેકેદાર તો ક્યાંથી કરે? તમે આટલું તો સમજો.